gujaratcongress સંગઠન સર્જન અભિયાન હેઠળ rahulgandhi પુનઃ ગુજરાતમાં આવ્યા હતા. કોંગ્રેસના રેસના ઘોડાઓ માટે 26થી 28 જુલાઈ દરમિયાન કોંગ્રેસની પ્રશિક્ષણ શિબિરનું આયોજન કરાયું, જેમાં શિબિરના પ્રથમ દિવસે કોંગ્રેસ રાષ્ટ્રીય પ્રમુખ મલ્લિકાર્જુન ખડગે અને લોકસભા વિપક્ષી નેતા રાહુલ ગાંધીએ હાજરી આપી. બેઠક બાદ રાહુલ ગાંધીએ દૂધ ઉત્પાદકો સાથે પણ બેઠક કરી. રાહુલ ગાંધીએ દૂધ ઉત્પાદકોની સમસ્યા જાણવાનો પ્રયાસ કર્યો, ત્યારે તમને જણાવી દઈએ કે હાલમાં વિવિધ ડેરીમાં થયેલા વિવાદો અંગે પણ રાહુલ ગાંધીએ ચર્ચા કરી હતી.
દૂધ મંડળીઓને અવાજ ઉઠાવે તો બંધ કરી નખાય છે. દૂધ મંડળી અવાજ ઉઠાવે તો એનું દૂધ લોમાં કરી દે અને દૂધ મંડળી ખતમ કરી નાખે છે. આ બધી પરિસ્થિતિઓની સામે ગુજરાતના દૂધ ઉત્પાદકો ભાવ વધારો વર્ષે જે 18થી 20% મળવો જોઈએ એના બદલે ક્યાંક 5%, ક્યાંક 7% મળે છે, જેના કારણે અત્યારે ગુજરાતના દૂધ ઉત્પાદકો જે છે એ તબેલાઓ બંધ કરવા લાગ્યા છે, પશુપાલન બંધ થવા લાગ્યું છે. ગુજરાતના ચરિયાણો ભારતીય જનતા પાર્ટીએ પોતાના વેપારના સાધનો બનાવી દીધા છે. એટલે એક તરફ ચરિયાણ નહીં, એક તરફ ખાનદાન સસ્તું નહીં, આ બધી પરિસ્થિતિની સામે લડવા માટે નક્કી કર્યું છે કે ગુજરાતની અંદર દૂધ સત્યાગ્રહના નામે લોકોના હક અને હિસ્સા માટે, દૂધ ઉત્પાદકો માટે થઈ અને કોંગ્રેસ પાર્ટી એ જનાંદોલનને સમર્થન આપશે, દૂધ હિત રક્ષક મંચ જે છે એને સમર્થન આપશે અને આવનાર સમયમાં જ્યાં જ્યાં ભારતીય જનતા પાર્ટી મેન્ડેટ આપીને ચૂંટણીઓ લડાવશે ત્યાં મેન્ડેટની વિરુદ્ધમાં જન આક્રોશ થકી એને હરાવવાનું કામ પણ એ દૂધ ઉત્પાદકો દ્વારા કરશે, આંદોલન થશે. રાહુલજીએ ખાતરી આપી છે કે દૂધ ઉત્પાદકોના મુદ્દાઓને લોકસભામાં ઉઠાવશે. હિમાચલે એમએસપી આપી છે દૂધમાં 51 રૂપિયા ગાયના દૂધની મિનિમમ સપોર્ટ પ્રાઇસ ગાયના દૂધમાં. આ એમએસપી કોંગ્રેસના મેનિફેસ્ટોમાં દરેક રાજ્યોમાં લાગુ થશે. કર્ણાટકમાં 5 રૂપિયા લીટરે સબસિડી કોંગ્રેસની સરકાર આપી રહી છે દૂધમાં. એ જ રીતે મેનિફેસ્ટોમાં આવનાર સમયમાં દૂધ ઉત્પાદકોના મુદ્દાઓ છે એને પ્રાધાન્ય આપવાનું, લોકસભામાં ઉઠાવવાનું અને ગુજરાતમાં આંદોલન થશે તો રાહુલજી પોતે પણ એ આંદોલનનો હિસ્સો બનીને કાર્યકર્તાની જેમ લડાઈ લડવા માટે ગુજરાતના લોકો માટે આવશે. આ મુખ્યત્વે આજના દિવસે ચર્ચા થઈ છે.